નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 5 સજીવનો પાયાનો એકમ, જે બાયોલોજી વિભાગનું ચેપ્ટર છે, જેમાં આજનો આપણો પ્રશ્ન છે કે એક કોષીય અને બહુકોષીય સજીવોની માહિતી આપો, અથવા તો કયા રૂપમાં તમને પૂછાઈ શકે કે બધા કોષો પૂર્વ અસ્તિત્વવાળા કોષમાંથી ઉદ્ભવે છે. એક કોષીય બહુકોષીયની માહિતી આપો, અથવા તો બધા કોષો એ પૂર્વ એટલે કે પહેલાના જે જૂના કોષો છે એમાંથી જ ઉદ્ભવે છે. ચલો જોઈએ તો કે માઇક્રોસ્કોપની શોધ, માઇક્રોસ્કોપ એટલે કે સૂક્ષ્મદર્શક યંત્ર. આ માઇક્રોસ્કોપની શોધ પછી એવું જાણી શકાય છે કે એક જ કોષ સમગ્ર સજીવનું નિર્માણ કરે છે. કેમ એક જ કોષ? તો એકમાંથી વધારે કોષોનું શું થાય? આપણી જે આ સમજાવો જે સવાલ છે એમાં તેને ખબર પડે છે કે દરેક કોષ એ જૂના કોષમાંથી નિર્માણ પામે છે. તમારી પાસે એક કોષ છે તો એમાંથી બાકીના બધા કોષો શું થાય છે? નિર્માણ પામે છે. આવું છે એ કહેવાતું હતું, પણ સાબિત ક્યારે થઈ ગયું, ક્યારે આપણે જાણી શક્યા કે જ્યારે માઇક્રોસ્કોપની શોધ થઈ પછી. વિદ્યાર્થી મિત્રો, આપણી જે Ved Digital Education જે યુટ્યુબ ચેનલ છે એની હવે એપ્લિકેશન પણ તમને આવી ગઈ છે, તમને મળી રહેવાની છે, જે તમને ગૂગલ પ્લે સ્ટોર પર મળવાની છે. શું કામ લાગશે? તો ગૂગલ પ્લે સ્ટોર પર તમે જઈને તમારે ડાઉનલોડ કરવાની છે Ved Digital Education નામની એપ્લિકેશન. ડાઉનલોડ કર્યા બાદ ઇન્સ્ટોલ કરવાની છે અને તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરો એટલે તમને સરસ મજાનું આ ફ્રન્ટ પેજ દેખાય છે. હવે શું ઉપયોગી થવાની છે એની ખાસ વાત છે કે આ પેઇડ કોર્સની અંદર જેવા તમે એન્ટર થશો ત્યાં તમને ધોરણ 9 અને ધોરણ 10, ધોરણ 9 અને ધોરણ 10 જેનો સંપૂર્ણ અભ્યાસક્રમ ગણિત પ્લસ વિજ્ઞાન આ બંને વિષયનો મળી રહેવાનો છે, જેમાં તમને ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ મળી રહેવાનો છે. હવે આ સંપૂર્ણ અભ્યાસક્રમના તમને સરળ સમજૂતી સાથેના રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. અને ખાસ વાત તો એ છે કે એકવાર ડાઉનલોડ કર્યા બાદ તમે એને ગમે એટલી વાર ઓફલાઈન તરીકે પણ જોઈ શકો છો. આ ઉપરાંત આજે ફ્રી મટીરિયલ્સનો જે ઓપ્શન છે એમાંથી તમને ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ શૈક્ષણિક માહિતી મળે છે, જે પણ કાંઈ પરિપત્ર બહાર પાડવામાં આવે છે, આ પરિપત્ર, આ શૈક્ષણિક માહિતી તમને બિલકુલ ફ્રીમાં મળી રહેવાની છે. તેમજ એક્ઝામ પેપરની અંદર તમને છે એકમ કસોટીના પેપર પ્લસ તમારી પરીક્ષાને અનુલક્ષીને ધ્યાનમાં રાખીને કાઢેલા પ્રશ્નપત્રો પણ તમને અહીંયાથી મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું જ નહીં, ધોરણ 3થી 12ના વિડીયોમાં તમારા કોઈ સગા સંબંધી હોય, આડોશ પડોશના કોઈ મિત્રો હોય, અથવા તો તમારા નાના મોટા જે ભાઈ બહેન ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા હોય, એના માટે પણ દરેક ધોરણ વાઇઝ, દરેક વિષય વાઇઝ, દરેક ચેપ્ટરના ક્રમ અનુસારના સરળ સમજૂતીના વિડીયો તમને મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ કોની જુઓ છો? આજે જ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફરીથી આપણા મૂળ વાત પર જઈએ કે સજીવોના પ્રકારની આપણે વાત કરતા હતા, તો કે સજીવો છે એના બે પ્રકારો પડે છે, એક કોષીય સજીવ અને બીજો પ્રકાર છે બહુકોષીય સજીવ. આ એક કોષીયના ઉદાહરણમાં કોણ આવે છે? તો કે બેક્ટેરિયા આવશે, અમીબા આવશે, પેરામિશિયમ આવશે અને ક્લેમિડોમોનાસ આવશે. અમીબા, પેરામિશિયમ, બેક્ટેરિયા અને ક્લેમિડોમોનાસ. જ્યારે બહુકોષીમાં કોણ આવશે? ઈસ્ટ સિવાયની ફૂગ, ઈસ્ટ સિવાયની તમામ પ્રકારની ફૂગ, અને આ ઉપરાંત આવે છે વનસ્પતિ અને પ્રાણીઓ. હવે એક કોષીય સજીવ કોને કહેવાય? કે જેમાં એક જ કોષ, કેટલા કોષ છે? આ એક જ કોષ આવેલો હોય અને એક જ કોષ એ બધા કાર્ય કરી સંપૂર્ણ સજીવ તરીકે વર્તે છે. માત્ર એક જ કોષ છે એટલા માટે એને એક કોષીય સજીવ કહેવાય છે. જ્યારે એક જ સજીવના શરીરમાં ઘણા કોષો ભેગા મળીને જુદા જુદા કાર્ય કરવા માટે વિવિધ પેશી બનાવે, અંગ બનાવે અને આખા તંત્રની રચના કરે. એટલે કે બધા જ કોષો છે, આ બધા કોષો ભેગા મળીને પેશી બનાવે છે, આ પેશી ભેગી મળીને અંગ બનાવે છે અને આ અંગો બધા ભેગા મળીને અંગ તંત્ર બનાવે છે. આથી સજીવ શરીરની રચના થાય છે. ટૂંકમાં દરેક કાર્ય કરવા માટે અલગ અલગ પ્રકારના કોષો આવેલા હોય. શેમાં? બહુકોષીમાં. એક કોષીમાં એક જ કોષ હોય, આખા સજીવનું એક જ છે કોષ સંપૂર્ણ કાર્ય કરતું હોય. જ્યારે બહુકોષીમાં દરેક કોષને અલગ અલગ કામ વહેંચેલા હોય છે. આ કોષો બધા ભેગા મળીને પેશી બનાવે છે, આ બધી પેશી ભેગી મળીને અંગ બનાવે છે અને અંગો ભેગા મળીને અંગ તંત્ર બનાવે છે, સજીવ શરીરની રચના કરે છે.
વિભાજન દ્વારા તેના જેવી જ સંતતિ સર્જે છે. આ એક કોષીય વિભાજન પામે એટલે પોતાના જેવી જ શું કરે? સંતતિ સર્જે છે. જ્યારે બહુકોષીમાં દરેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી નિર્માણ પામે છે. આ મુદ્દો ખાસ યાદ રાખવાનો. એક કોષીયમાં વિભાજન દ્વારા એના જેવી જ સંતતિ સર્જે છે, જ્યારે અહીંયા એ બહુકોષી સજીવ એક જ કોષમાંથી નિર્માણ પામે છે. દરેક સજીવમાં કોષ વિભાજન થાય તેવા જ પ્રકારના કોષો ઉત્પન્ન થાય છે. આમ બધા જ કોષો પૂર્વ અસ્તિત્વવાળા કોષોમાંથી ઉદ્ભવે. એટલે આ મુદ્દો શું કહેવા માગે છે કે જે આપણી પાસે જૂનો જે કોષ છે, દરેક કોષ એમાંથી જ નિર્માણ પામે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ એક કોષ છે એ બે ભાગમાં વિભાજન થઈ ગયો. હવે પ્રત્યેક આ બંને નવા ભાગ છે એ ફરીથી પાછા બે ભાગમાં વિભાજન થઈ ગયા, આ પણ બે ભાગમાં વિભાજન થઈ ગયા. હવે એ દરેક સ્વતંત્ર પાછો કોષ બનાવ્યો. હવે આ દરેક સ્વતંત્ર કોષ છે પાછા બે ભાગમાં વિભાજન થઈને શું કરશે? સ્વતંત્ર કોષ બનાવશે. અહીંયા પણ આ કોષમાંથી વિભાજન થઈને સ્વતંત્ર કોષ બને છે, આ કોષમાંથી વિભાજન થઈને સ્વતંત્ર કોષ બને છે, અહીંયાથી પણ સ્વતંત્ર કોષની રચના થાય છે. તો મિત્રો જુઓ, આ તો ખાલી 1 અને 2 અને 3 છે. 3 સ્ટેપની પ્રક્રિયામાં એકમાંથી કેટલા થઈ ગયા? 2, 4, 6 ને 8. 3 સ્ટેપની પ્રક્રિયામાં એકમાંથી કેટલા થઈ ગયા? 8. આવી પ્રક્રિયા ચાલ્યા જ કરે તો શું થાય? આ એક જ કોષમાંથી ઘણા બધા કોષોનું સર્જન થાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રવૃત્તિ, કે જુદા જુદા કદ ધરાવતા પર્ણના આવરણ, ડુંગળીના મૂલાગ્ર તેમજ ડુંગળીના કંદના પડ લઈને એનું હંગામી આસ્થાપન તૈયાર કરવાનું છે અને સંયુક્ત માઇક્રોસ્કોપ સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કરવાનું છે. કોનું કોનું? તો કે જુદા જુદા કદ ધરાવતા એવા પર્ણના આવરણ, પછી ડુંગળીના મૂલાગ્ર અને ડુંગળીના કદનું પડ, આ ત્રણનું આપણે હંગામી આસ્થાપન તૈયાર કરવાનું છે. આ હંગામી આસ્થાપન તૈયાર કર્યા બાદ એને સૂક્ષ્મદર્શક યંત્રની અંદર તમારે જોવાનું છે. ચલો, આપણે જે પ્રવૃત્તિ નંબર 1 જોઈ ગયા, જેમાં શું કર્યું હતું કે ડુંગળીના કંદ લીધા, ડુંગળીના જે કંદ લઈ કાપેલા છે, કાપ્યા બાદ એમાંથી એક પાણી કલરનું પડ બહાર કાઢ્યું, સ્લાઇડ પર મૂક્યું, આયોડિનનું ટીપું નાખ્યું, કવર સ્લીપ મૂકી, પછી એને માઇક્રોસ્કોપની અંદર નિરીક્ષણ કર્યું તો આપણને લંબચોરસ ખાના જેવી રચના દેખાણી. આને આપણે કોષ નામ આપ્યું હતું.
હવે એ જ પ્રકારે આપણે શું કરવાનું છે? એના ઉત્તર દેવાના. સેમ ટુ સેમ વસ્તુ થાય છે અહીંયા કે શું બધા જ કોષોના કદ અને આકાર એ સમાન હોય છે? તો કે ના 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 ભાઈ, આ 1, 2 ને 3 આ બધાયના કોષ સમાન નથી ભાઈ. કે વનસ્પતિના જુદા જુદા ભાગોના કોષોના કદ અને આકાર કેવા હોય છે? જુદા જુદા. પણ હું મારી પાસે 5 ડુંગળી છે, પાંચે પાંચ ડુંગળીના કોષ લઉં તો એના કોષ સમાન હોય. પછી એક ડુંગળીનો કોષ લઉં, એક પર્ણનો કોષ લઉં તો એ સમાન હોય નહીં. ત્યારબાદ શું બધા કોષોની સંરચના સમાન છે? ના ભાઈ ના, બધાની સંરચના સમાન નથી. કારણ કે બધા કોષોની સંરચનામાં કોષ દિવાલ અને કોષ કેન્દ્રની હાજરી એ માત્ર સમાનતા છે. ખાલી કોની કોની સમાનતા છે? કોષ દિવાલ અને કોષ કેન્દ્રની. તો એ કોષ દિવાલ કોને કહેવાય, કોષ કેન્દ્ર કોને કહેવાય? આ કોષ છે, આ કોષ કેન્દ્ર છે, આ ફરતો આવેલો કોષ રસ છે અને આ જે છે ને એ કોષ રસ પટલ છે. શું છે? કોષ રસ પટલ. અને આની ફરતે જે રચના આવેલી હોય છે આને કહેવાય કોષ દિવાલ. શું કહેવાય છે? કોષ દિવાલ. તો આ બધાયમાં સરખી કોણ જોવા મળે? તો કે આ એક કોષ દિવાલ છે એ, અને બીજું છે કોષ કેન્દ્ર, એની ખાલી સમાનતા જોવા મળે છે. હવે વનસ્પતિ દેહના વિભિન્ન ભાગોમાંના કોષો વચ્ચે ભિન્નતા પારખી શકાય છે કે વનસ્પતિના દરેક ભાગના અલગ અલગ કોષો હોય એ અલગ આપણે નિરીક્ષણ કરી શકીએ? તો કે હા, વનસ્પતિ દેહના જે વિભિન્ન ભાગોના જે કોષો છે એના કદ, એનો આકાર, એનો રંગ એમ જ કાર્યમાં જુદા જુદા હોવાથી તેમના વચ્ચેની આપણે ભિન્નતા પારખી શકીએ છીએ. શું કામ? કે દરેકના કદ અલગ હોય છે, આકાર અલગ હોય છે અને રંગ પણ કેવા હોય છે? અલગ અલગ હોય છે. આપણને શું સમાનતા જોવા મળે છે ત્રણેયમાં? તો કે આપણને બધા કોષોમાં સ્પષ્ટ કોષ કેન્દ્ર દેખાય છે. રસધાની છે વનસ્પતિ કોષમાં મોટા કદની હોય છે એટલે તે દેખાય છે, અને સૌથી બહાર આવેલી હોય છે કોષ દિવાલ. આ હાજરી આપણને સમાનતા જોવા મળે છે. કઈ કઈ? કોષ કેન્દ્ર, રસધાની અને કોષ દિવાલની. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચે આપેલા માનવ શરીરના વિવિધ આકારના કોષો ઓળખી તેમના નામ આપો. મિત્રો, માનવ શરીર કીધું છે તો કે માનવ શરીર છે એ બહુકોષીય છે. કેવું છે? બહુકોષીય. આપણે અગાઉ પણ વાત કરી, બહુકોષીય વિશે ચર્ચા કરી ત્યારે કીધું કે દરેક કાર્ય છે અલગ અલગ કોષ કરે છે. તો એ તમને કેટલાકના નામ આપ્યા છે: સરળ સ્નાયુ કોષ, રુધિર કોષ, ચેતાકોષ, અંડકોષ, અસ્થિકોષ, શુક્રકોષ અને મેદકોષ. આ દરેક જે કોષો છે, આ દરેક કોષો ભિન્ન ભિન્ન કાર્ય સાથે સંકળાયેલા છે. ચલો હું તમને અહીં અંડકોષની વાત કરું તો અંડકોષ છે એ માદાના શરીરની અંદર આવેલો હોય છે. જ્યારે શુક્રકોષ છે, આ શુક્રકોષ એ નરના શરીરની અંદર આવેલો હોય છે. સમાગમની ક્રિયા દરમિયાન આ અંડકોષ અને શુક્રકોષ આ બંને ભેગા થાય છે, ફલન થાય, ફલિતાંડ બને છે, ગર્ભાશયમાં ગર્ભ સ્થપાય છે. આ રચના થાય છે આ બંને કોષ ભેગા થાય ત્યારે. એટલે કે દરેક કોષ છે એ અલગ અલગ કાર્ય સાથે સંકળાયેલો હોય છે. આ બધાના કાર્ય એક સમાન હોતા નથી, બધાના કાર્ય વિદ્યાર્થી મિત્રો ભિન્ન ભિન્ન હોય છે. ત્યારબાદ આગળ નવો પ્રશ્ન કે સજીવોમાં શ્રમ એટલે કે કાર્યની વહેંચણી સમજાવો, અથવા તો કઈ રીતે પૂછાય કે સમજાવો ઉચ્ચ સજીવોની જેમ એક કોષી સજીવમાં પણ શ્રમની વહેંચણી થયેલી હોય છે. તો કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો સજીવોના કદ અને એના આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. કદ અને આકાર, અહીંયા તમને જે સ્ટ્રક્ચર આપ્યું છે આ સ્ટ્રક્ચર છે અમીબાનું. મિત્રો અમીબા છે એ એક કોષીય સજીવ છે. કેવી છે? એક કોષીય સજીવ છે અને એનું શરીર રચના છે કદાપી એક સરખી હોતી નથી, શરીર રચના પોતે બદલ્યા કરે છે. અને આ વિવિધ કાર્ય કરવા માટે કોષોને નિશ્ચિત કદ એમ જ નિશ્ચિત આકાર ધારણ કરે છે. જેમ કે અમીબા જેવા પ્રાણીઓ કોષનો આકાર સતત બદલ્યા કરે છે. કેવી રીતે? આ છે અમીબા, આ અમીબાનું કોષ કેન્દ્ર છે, આ ખોરાકનો કણ છે, એટલે કે ખોરાકનો ટુકડો છે. અમીબાને જેવો ખોરાકનો ટુકડો દેખાય એટલે પોતે શું કરશે? પોતાના ખોટા પગનું નિર્માણ કરે છે અને ક્યાં જાય છે? ચાલીને ખોરાકના ટુકડાની પાસે. આ છે એના ખોટા પગ, જેને કહેવાય ફૂટપાદ, અને આ છે ખોરાકનો ટુકડો. ત્યારબાદ શું કરે છે અમીબા? પોતે શું કરે છે? અન્નધાની બનાવે છે. અહીંયા જે આ રચના દેખાય છે તમને, આ રચના બનાવી છે અન્નધાની. એટલે કે ખોરાકના કણની ફરતે પોતાના શરીરને શું કરશે? એ ઘેરી લેશે. ખોરાકના કણને પોતાના શરીરની મદદથી અન્નધાની બનાવે છે. અન્નધાનીમાં શું થાય છે? તો કે અન્નધાનીમાં એ ઉત્સેચકો દ્વારા આ ખોરાકનું પાચન થાય છે અને જે નકામો કચરો છે અમીબા એ પોતાના આ શરીર સપાટી દ્વારા બાહ્ય વાતાવરણમાં મુક્ત કરે છે. ટૂંકમાં એ પોતે સમય સંજોગ અનુસરીને પોતાના શરીરનું જે રચના છે એ રચના બદલે છે.
ત્યારબાદ એક કોષીય પ્રાણી હોવાથી તેમાં ઉચ્ચ સજીવોની માફક પેશી નથી હોતી, અંગો નથી હોતા, તંત્ર હોતા નથી. આવું આયોજન નથી, પરંતુ ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકાઓ હોય છે. ચોક્કસ કોષીય અંગિકાઓ હોય છે. હમણાં જે વાત કરી, અન્નધાની બનાવી, એમાં અંદર ઉત્સેચકનો સ્ત્રાવ કરે છે, પાચનની ક્રિયા થાય છે, અમીબામાં એના દ્વારા વૃદ્ધિ થાય છે પાચનની ક્રિયામાંથી મળતી ઉર્જા દ્વારા, અને બાકીનો જે નકામો ઉત્સર્ગ દ્રવ્ય છે એ પોતે શરીરની બહાર પોતાની કોષીય સપાટી દ્વારા બહાર કાઢે છે અને કોષમાં ચોક્કસ દ્રવ્યનું નિર્માણ થાય છે, અન્નકણોનું પાચન થાય છે, કોષમાંથી ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે નકામો પદાર્થ, ઉત્સર્ગ દ્રવ્ય એટલે વિદ્યાર્થી મિત્રો થશે નકામો પદાર્થ, આ વગેરે કાર્ય કરવા માટે ચોક્કસ અંગિકાઓ હોય છે. શું નથી હોતું? તો કે કોષો છે એ ભેગા મળીને પેશી ન બને, કારણ કે કેટલા કોષ છે? એક. પેશી ભેગી મળીને અંગ ન બને, અંગ ભેગા મળીને અંગતંત્ર ન બને, પણ એનામાં કોષીય અંગિકાઓ તો હોય જ છે જે દરેક કામ કરે છે. હવે બહુકોષી સજીવની વાત કરું તો એમાં કાર્ય કરવા માટે શ્રમ વિભાજન થયેલું છે. દરેક કાર્ય અલગ અલગ કોષ કરે છે. મનુષ્યના શરીરના જુદા જુદા ભાગોમાં અલગ અલગ કામ થતું હોય છે. અહીંયા તમને આપ્યું છે મનુષ્યનું પાચન તંત્ર. તો પાચન તંત્રમાં આ ભાગ જઠર છે, આ ભાગ યકૃત છે, આ પીળા જેવો ભાગ છે પિત્તાશય છે, આ છે મોટું આંતરડું છે, આ છે નાનું આંતરડું છે. તો આ પાચન માર્ગના અલગ અલગ ભાગો કાંઈ બધાય ભાગ એક સરખા ઘટકનું પાચન ન કરે. કાર્બોદિત, પ્રોટીન, ચરબી આ બધાના પાચનમાં આ પાચન તંત્રના પણ અલગ અલગ ભાગો સંડોવાયેલા હોય છે, સંકળાયેલા હોય છે. હૃદય છે એ રુધિર પરિવહનનું, જ્યારે જઠર છે એ ખોરાકના પાચનનું કાર્ય કરે છે. આ છે મનુષ્યનું હૃદય, ચાર ખંડોમાં વિભાજન પામેલું, 1, 2, 3 અને 4. આ મનુષ્યનું હૃદય સતત ધબકતું હોય છે, શરીરના દરેક અંગો સુધી રુધિર પહોંચાડે છે. તો આ સતત રુધિર પરિવહનનું કાર્ય કરે છે. જ્યારે જઠર છે એ પાચનનું કાર્ય કરે. હૃદય કોઈ દી પાચન નહીં કરે અને જઠર કોઈ દી રુધિર નહીં પહોંચાડે. જે જેનું કામ છે એના કામ સાથે સંડોવાયેલું છે, સંકળાયેલું છે. આવા સજીવોમાં કોષોના આકાર પણ નિશ્ચિત હોય છે. આપણું હૃદય છે એનો આકાર નિશ્ચિત હોય છે, ત્યારબાદ આપણું જઠર છે એનો આકાર પણ નિશ્ચિત હોય છે. જેમ કે ચેતાકોષ, રક્તકણ, વિવિધ પ્રકારના સ્નાયુકોષ, આ દરેકનો આકાર નિશ્ચિત હોય છે. આમ એક કોષી સજીવમાં અંગિકા સ્તરે જોઈએ, જ્યારે બહુકોષી સજીવમાં પેશી, અંગ કે તંત્ર કક્ષાએ શ્રમ વિભાજન થયેલું હોય છે. એક કોષીયમાં અંગિકાએ અને બહુકોષીમાં પેશી, અંગો અને અંગતંત્ર વડે શ્રમ વિભાજન થયેલું હોય છે. ત્યારબાદ આપણો આગળનો પ્રશ્ન છે કે કોણે કોષોની શોધ કરી અને કેવી રીતે કરી? તો કે રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે 1665ની અંદર કોષની શોધ કરી હતી. સેલ્યુલા જે લેટિન શબ્દ છે એના ઉપરથી શબ્દ પણ ઉતરી આવ્યો હતો. વૈજ્ઞાનિકે જાતે તૈયાર કરેલું માઇક્રોસ્કોપમાં ઓક વૃક્ષની છાલની પાતળી ચીરીઓનું અવલોકન કર્યું. આપણે અગાઉના વિડીયોમાં કીધેલું છે કે બાટલીના બૂચ, તો બાટલીનું બૂચ શેમાંથી બનાવવામાં આવે છે? આમાંથી બનાવવામાં આવે છે. તેણે અવલોકન કર્યું ને મધપૂડાના ખાના જેવી એને રચના દેખાણી. આ ખાનાને શું નામ આપ્યું એને? કોષ નામ આપ્યું છે. આ ખાનાને શું નામ આપ્યું એને? કોષ નામ આપ્યું છે. આગળનો પ્રશ્ન, શા માટે કોષનો સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે? શા માટે કહેવાય કોષને? તો કે એક કોષી સજીવ એક જ કોષોના બનેલા છે. બધા જ પાયાના કાર્ય કરવાની ક્ષમતા એક જ કોષ કરે છે. જ્યારે ઉચ્ચ કક્ષાની જે બહુકોષી સજીવો છે એમાં કોષો બધા ભેગા મળે છે. આ બધા કોષો ભેગા મળીને બનાવે છે પેશી બનાવે છે. આ બધી પેશી ભેગી મળીને અંગ બનાવે છે અને બધા અંગો ભેગા મળીને અંગતંત્ર બનાવે, એટલે કે સજીવ શરીરનું નિર્માણ કરે છે. આવું ક્રમબદ્ધ રીતનું આયોજન ધરાવતા હોવા છતાં તેમના જીવનની શરૂઆત યુગ્મનજ એટલે કે ફલિતાંડથી જ થાય છે. યુગ્મનજ એટલે કે ફલિતાંડથી જ થાય છે. અને બહુકોષી સજીવોમાં શ્વસનની ક્રિયા, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્ય કોષીય સ્તરે થાય છે. આથી કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ તરીકે ઓળખવામાં આવે છે. આથી શું કામ? તો કે એક કોષીય હોય એમાં બધુંય કાર્ય એક જ કોષ કરે, બહુકોષીમાં બધાય કાર્ય અલગ અલગ કોષને વહેંચણી કરી દીધા છે. એટલે કે આ બધું કાર્ય પેશી, અંગ કે અંગતંત્રના આયોજનબદ્ધ રીતે કરવામાં આવે છે. પણ બધાની શરૂઆત ક્યાંથી થઈ છે? તો કે યુગ્મનજથી થઈ છે. એટલા માટે સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ છે એ કોષને ગણવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.